જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. Welcome to my YouTube channel. તો કાલે આપણે વિપુલભાઈએ માલ બનાવ્યો, એ જોઈ શકો છો. તો આપણે એ માલનો ઉપયોગ ટબ ફિટ કરવામાં અને જરી પૂરવામાં કર્યો હતો અને અત્યારે પણ ફળ વાપરી દઈએ છીએ. તો કાલે આપણે આ તમે જોઈ શકો છો, આ માલનો ઉપયોગ અહીં કરી દીધો જરી પૂરવામાં. તો ફાઇનલી મિત્રો, આપણે ત્રણ ટબ ફિટ કરવાના હતા, એ કરી દીધા. અને હવે આવી જાય ગટરનો પોઈન્ટ. આઉટલાઈન ને ઇનલેટ બે લાઈનો ઉતારી દીધી અને આ બાજુ આપણે ત્રણ પોઈન્ટ કાઢી દીધા ટોયલેટને. તો ફાઇનલી મિત્રો, આપણે આટલે કોમ પૂરું થાય છે અને હવે ઉપર ટોકી લગાવવાનું બાકી રહ્યું છે અને નળ લગાવવાનું બાકી છે. ફ્લશ આવ્યા નહીં એટલે અને આટલી વાર ફ્લશ લાગી જોત. તો બે ટકાના જેટલો રેત પડ્યો એ વાપરી દઈએ છીએ. અને હવે આપણે જવાનું છે જીડાસણ. જીડાસણ એક રિપેરિંગનો ફોન આવ્યો છે, તો એ કણ જવાનું છે. તો હવે આપણે મળીશું ત્યાં જીડાસણમાં જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ગીડાસણ જો રિપેરિંગ કરવાનું હતું ત્યાં આવી ગયા છીએ. અને હવે આપણા ફોલ્ટમાં આ મશીન ચાલુ થતું નહીં, તો આપણે પહેલાં ટેસ્ટિંગ કરી લઈએ કે પાવર કમ્પ્લીટ આવે છે કે નહીં આવતો. તો આપણે પહેલાં પાવર ટેસ્ટ કરી દઈએ.
પેલે જોઈએ હેડો.
આવે
હા
એટલા આવે છે, અંધારું કરો જુઓ.
હા ઓછો બતાવે.
એમના પર ઓછો વધારે ના એટલે આવે. આપણે રિપેરિંગ કરતા હતા અને લાઇટ જતું રહ્યું એટલે આપણે હવે માર દઈએ ખેતરમાં ઓટો. તો તમે જોઈ શકો છો, કેશા કાકાએ રાયડાની ને તમાકુ અને એરંડાની ખેતી કરેલી રાજગરાની.
હા, બટાકા કહું મેં ખર્ચો તો હાલ હું કાલે અઠ્યાવીસો રૂપિયા આલ્યા આ પીલા ભાગવાના.
હા હા
મોડી એક વખત નેદાયના ચાર હજાર આલ્યા, સાત હજાર સાત હજાર અમો ખર્ચો કર્યો.
હા. અને ટ્રેક્ટર ટ્રેક્ટર તો ઘરનું.
આ હવે એ તો બધું જુદું, એ બધું જુદું. ના ના, આ તો હલો
એક નંબર તમાકુ બનાવી.
આખો પટ્ટો ઠેઠ વાડ ઉધી જવું તારું કાપડું એ છે.
આ એરંડા દીપાભાઈના.
આજુબાજુ એને અડધો પટ્ટો આ બાજુ
આમાં હું ખાતર નાખ્યું?
મેં તો ભાઈ યુરિયાનો ચાર કટો. મેં તો માપનું જ બધું નોચ્યું છે ભાઈ, પણ આ તો કોઈ જમીન હારી હોય ને અમુક બોડા.
તમારે એક વસ્તુ કહું, આ પ્રતાપન સોનિયા ખાતરનો ગમે તે જે ગણો એ,
આ પહેલાં નોસેલો છે ને બધો.
તમે આ જુદી કોઈ હરાવાય સોનિયા ખાતર સિવાય કોઈ હરાવાય નહીં.
ના, અમારે તો નખાય જ છે. આ કેવો છે તો વિડીયો એ સર એ છોડ, આ પેલા છોડ તો વળી આઠ આઠ ટેશન ઉપર આવી ગયા. પેલા રે જેમ જેમ બોડામ જાય ને એમ બધી હારી જ પેલી બાજુ ચીકણવા તમે તો જુઓ જવાના. હવે ફરી વખત આ નેદાઈ નો કુરે અને આ લસકા બાજરી વાઈને એડાવાય કોઈ મોને લસકા બાજરી વાટીને આ તો લાગા તો પેલા આપસી ફોટા પાડશે.
હમ
કેટલા મહિના થયા? આ તો એવડા ને લસકા બાજરી છેલ્લી વાટીને હમણાં ચેડી વાય થોડા પાછળ.
એટલે કહેવાનો મતલબ કે શ્રાવણ મહિનાના એરંડા નહીં,
હા, ના, આ તો શ્રાવણ મહિના નહીં.
ભાદરવા ભાદરવા નવરાત્રી મોર મોરના હશી,
હા, નવરાત્રી મોન મોન. અરે હા, એ જ ને.
નવરાત્રી મોર મોરના એરંડા. હા, ચેવડા ચેવડા જુઓ. અને આખે આખો પટ્ટો આવ્યો કિસ્સા કરતા તમાકુ
આ પટ્ટો મારો તો દાડું રોડ ઊભી છે. આ દીપાભાઈનો બે ભાઈના બે ભાઈ.
બધું તો કિસ્સા કરતા. હવે ચેલું વાવેતર કર્યું?
મારે વાવે છે, મારે પચીસ વીઘા, મારું ત્રીસ વીઘા જેવું મારું હતી મારા ભાઈનું.
હા, બરાબર.
હું તો પેલી ઉધેડ છોડી દીધી હતી ને, હા, બીજી તો હતી.
હા, ત્રીસ વીઘામાં હું શું કરેલું?
ઘઉં, રાયડો, એડા અને ઓટ.
કોઈ બાકી નહીં એમ ના, કોઈ એવું કે શિયાળો રવિ પાક કોઈ બાકી નહીં.
ના, બધું જુદું જુદું આવે. એમાં આ તો મારે જબ્બર પડી ગઈ
આ તમારે બધે બધો ખર્ચો વાળી દે.
આ બીજાપુરની પેલા સુધી
પેલો કિસ્સા કરતા કહેતા કે રોગ ફૂટ્યો તો એ કેટલો ફૂટ્યો?
કોણો ફૂટ્યો. હું તો સંદીપભાઈના આ પાલડીથી જુઓ લાવ્યો પચીસોનો, સંદીપભાઈના અહીંથી બીજો પાંચ હજારનો બીજો લાવ્યો.
હા, આમાં બધા તો કેટલા ડોકા છે
કારણ કાળું તો હવે તો ગણ્યા નતા, આપણો ડોકા તો
તો આમ અંદાજ બેસી ગયો કે તમને કે આટલા છે એમ?
હા, એટલે અંદાજ તો આપલો આપણે લાવ્યા તે પેલા સુધી ગયું તું, નીચે પછી વળી બીજો લાયા પાલડીથી.
હમ
ખાતર નાખવાનો હલાડો થાય છે.
હવે જગ્યા કે ખાતર જો નાખું અને પત્તા ઉપર પત્તા ઉપર પડે ને પત્તો બળી જાય.
હા, આ તો જગ્યા. એટલે અમે શું કરીએ છીએ, તરત ખાતર પૂછીને એક વાગ્યાનો પાવર હોય ને ઉપર તરત પોણી આલી એટલે પત્તો નહીં પેલો કોણો પડતો.
હમ હા, અને ખાતર પડે ને તો એ પછી જો આ કોણ પડે ને, આ અમુક અમુક કોણ પડે એ ખાતરના હિસાબથી કોણ પડે.
હમ તો પડે પડે.
બરોબર. એમાં આ આ બોડામાં થોડી જબર જોમી. આ ભાઈ
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા કેશાક અને કુવો લાઇટ વર્ક કરવા માટે. લગભગ અમે અડધો કલાકથી ફોલ્ટ ખોલતા હતા, પણ ફોલ્ટ મળ્યો નતો. હા કેશાકા, કેટલા કલાકથી આપણો ફોલ્ટ ખોલતા હતા?
બે કલાક.
બે કલાકથી ફોલ્ટ ખોલતા હતા, પણ ફોલ્ટ જડ્યો ના. પેલા હોધો ખોલીને જોયું, ઓય બોર્ડમાં ચાર્જિંગ લઈને ચેક કર્યું, અને છેલ્લા જતા ફોલ્ટ એ હાર્યો હતો. આ
એટલે મને શું કરેલું?
આરે ફોલ્ટ હતો. ન્યુટ્રલની જગ્યાએ અર્થિંગ હતો અને અર્થિંગની જગ્યાએ ન્યુટ્રલ હતો. તો હવે આપણને ફોલ્ટ મળી ગયો છે, તો ફાઇનલી આપણે હવે ચાલુ કરી મશીન ટેસ્ટ કરી દઈએ. તો પછી આપણા સક્સેસ થઈ ગયો છે. આ જોઈન્ટ પણ ફરીથી માર્યો.
આપણે ફોડ બોડવો તારે આમ પલક છે એટલે હાનું વાય બંધ કરવા થાય.
તો ફોલ્ટનું સોલ્યુશન આવી ગયું. હો, જય માતાજી.
કાકા, જય માતાજી.
જય માતાજી અલ્લુભાઈ. જય માતાજી. જય માતાજી. તું બોલ.
જય માતાજી.
ચેડ્યો.
બસ પાલડી સબસ્ક્રાઇબ કરો ગાઈસ.
Parkhan Gujarati બ્લોગને સબસ્ક્રાઇબ કરો. દબાવ.
ચાર દુ આઠ, ચાર તારી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સાત અઠ્યાવીસ, ચાર આઠ ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચાર દાન ચાલીસ.